નમસ્કાર દર્શક મિત્રો, હરેશ ઝાલાને પત્રકાર હરેશ ઝાલા કોણે બનાવ્યો, કેવી રીતે ઘડ્યો, કેવી રીતે એને પત્રકારત્વ શીખવાડ્યું, આ શ્રેણીના ભાગ 4માં આપનું સ્વાગત છે. હું છું હરેશ ઝાલા અને બેનિફિટ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તો દર્શક મિત્રો, પત્રકાર થવા માટે માત્ર સમાચાર સમજવા, સમાચાર લખવા એ એક માત્ર ધર્મગુણ નથી અથવા લાયકાત નથી, તેના સાથે ઘણી બધી વસ્તુઓ જોઈએ. અને આ વસ્તુ મને મારા ફાઉન્ડર એડિટર અને વેસ્ટર્ન ટાઈમ્સના ફાઉન્ડર એડિટર અને મારા પ્રથમ મેન્ટર શ્રી રામુભાઈ પટેલે શીખવાડી. મેં આપને ત્રીજા અંકમાં બતાવ્યું હતું કે એક પત્રકાર માટે બીજા કયા કયા ધર્મગુણ જોઈએ. એમાં વધુ એક ધર્મગુણ એમણે જે મને શીખવાડ્યો હતો અને તે છે કે તમારો પોશાક. એક પત્રકાર તરીકે તમે એક સામાન્ય માણસથી લઈને ઉચ્ચ કક્ષાના અધિકારીઓ, વિવિધ વિષયના નિષ્ણાંતો, રાજનેતાઓને મળતા હો છો, તે સમયે તમારો પોશાક ખૂબ જ મહત્ત્વનો હોય છે. અંગ્રેજીમાં એક કહેવત છે, first impression is the last impression. એટલે તમે જ્યારે કોઈ બી વ્યક્તિ સામે ઊભા છો, પહેલી વખત એ તમને જોવે છે, તો તમારું બોડી લેંગ્વેજ, તમારો પોશાક ખૂબ જ મોટી અસર કરતા હોય છે. આ ઉપરાંત એમણે બીજી એક વસ્તુ મને જે શીખવાડી તે છે સમાચાર કેવી રીતે મેળવવા, સમાચાર શેમાંથી શોધવા, અને આ શેમાંથી મળે છે? સરકારના દસ્તાવેજોમાંથી, સરકારની નીતિઓમાંથી, સરકારના વિવિધ મેમોરન્ડમ્સ એટલે કે આવેદનપત્રોમાંથી, સરકારના અભ્યાસ રિપોર્ટમાંથી. અને આ વસ્તુ કેવી રીતે મેળવાય, ક્યાંથી મેળવાય, એ મને શ્રી રામુ પટેલે શીખવાડ્યું હતું. આ ધીરે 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 શીખતા મને સમજ પડી કે તંત્ર કેવી રીતે કામ કરે છે અને કયા તંત્ર પાસેથી કયા પ્રકારના અહેવાલ મેળવી શકાય. તો દર્શક મિત્રો, આપણે વાત કરી હતા કે શ્રી રામુ પટેલે મને સરકારી તંત્ર પાસેથી દસ્તાવેજો કેવી રીતે મેળવવા અથવા તો પોશાક, આ બહુ મહત્ત્વની વસ્તુ છે. હું આપને એક દાખલા સાથે ઉદાહરણ આપીશ કે શ્રી રામુ પટેલે મને શું શીખવાડ્યું હતું. એક સમયે હું કોલેજ કાળમાં હતો ને ત્યારે જ હું પત્રકારત્વમાં પ્રવેશ કરી ચૂક્યો હતો શ્રી રામુ પટેલના કારણે. તો તમે કોલેજમાં જતા હો એટલે બટને ચલશે તમે કોલેજના હવામાનની અસર નીચે હો. તો મેં પણ દાઢી થોડી વધારી હતી અને એ સમયે મને ફિલ્ડ રિપોર્ટિંગ મારા એડિટરે સોંપી દીધું હતું ને ત્યાર પછી ફિલ્ડ રિપોર્ટિંગમાં મને ગાંધીનગર એટલે કે રાજ્યની રાજધાનીમાં બેસતા ઉચ્ચ અધિકારીઓ, મંત્રીમંડળ, એ લોકો શું કાર્યવાહી કરે છે, શું કામ કરે છે તેનું રિપોર્ટિંગ કરવાનું કામ સોંપ્યું હતું. તો એક દિવસે મને દાઢીમાં જોઈને એમણે બહુ જબરજસ્ત કોમેન્ટ કરી. એમણે કહ્યું કે હું જાણું છું કે હું એટલો બધો પગાર તમને નથી આપતો, પણ તમે જ્યારે કોઈ અધિકારી પાસે બેઠા હો કે મળવા જતા હોય અને તમે દાઢી સાથે જશો તો તમે વેસ્ટર્ન ટાઈમ્સને રેપ્રેઝેન્ટ કરો છો અને એ બહુ ખરાબ છાપ પડશે. એટલે મારી તમને સલાહ છે કે હવે પછી તમે ક્લીન શેવ સાથે સચિવાલયમાં અધિકારીઓને મળો. આ માટે જરૂર પડે તો હું તમને અલગથી એનું એલાઉન્સ આપવા તૈયાર છું. આ હતા શ્રી RamuPatel કે જે શીખવાડે કે રિપોર્ટિંગ કરવા માટે તમારે વ્યક્તિગત રીતે કેવી રીતે કોઈ પણ અધિકારી અથવા નેતાને મળવું જોઈએ. આ વસ્તુ જો તમે શીખી ગયા તો તમારો રસ્તાનો અથવા તો તમે જે સીડી ચડવા માંગો છો એનું પહેલું પગથિયું તમે ખૂબ આસાનીથી શીખી શકો. બીજી એમણે વસ્તુ મને શીખવાડી હતી કે સરકારમાં માત્ર અધિકારીઓ જે વાત કરે છે તે સમાચાર નથી, મંત્રીઓ જે તમને કહે છે તે સમાચાર નથી. ખરા સમાચાર છે સરકારની નીતિઓમાં, ખરા સમાચાર છે સરકાર જે દસ્તાવેજો તૈયાર કરે છે એમાં, ખરા સમાચાર છે સરકાર, રાજ્ય સરકાર જે મેમોરન્ડમ્સ તૈયાર કરીને કેન્દ્ર સરકાર એટલે કે આવેદનપત્રો, રાજ્યની માંગણી કેન્દ્ર પાસે પડી હોય એ માંગણીઓનો સંદર્ભમાં જે એમણે અહેવાલ તૈયાર કર્યા હોય એ કેવી રીતે મેળવવા અને ક્યાંથી મેળવવા. હું તમને એક સિમ્પલ સાદો દાખલો આપું. એ સમયે એક ઉદ્યોગ નીતિ જાહેર થઈ હતી. હું હજી તો ટ્રેની રિપોર્ટર હતો, ઉદ્યોગ વિભાગ મને ખબર હતી, ઉદ્યોગ સચિવ કોણ છે એ ખબર હતી, પણ આ ઉદ્યોગ નીતિનો રિપોર્ટ ક્યાંથી મેળવવો, આખો રિપોર્ટ કેવી રીતે મેળવી શકાય, કારણ કે એ જમાનામાં ડિજિટલ મીડિયા હતું નહીં, સરકાર એવી કોઈ વ્યવસ્થા નહીં હતી કે એ જે રિપોર્ટ તૈયાર કરે તે ઇન્ટરનેટ પર મૂકે, કારણ કે ઇન્ટરનેટ આવ્યું જ નહીં હતું. તો તમારે હાર્ડ કોપી મેળવવા સિવાય કોઈ વિકલ્પ નહીં હતો. એટલે એમણે લગભગ 4થી 5 દિવસ સુધી મારા સાથે ફોલોઅપ કીધું કે મેં તમને કીધું કે ઉદ્યોગ નીતિનો અહેવાલ લઈ આવો તો તમે લાવ્યા, તમે લાવ્યા અને રોજ મારો જવાબ ના હોય. પછી એક દિવસે એમણે મને એમની સામે બેસાડી અને RamuPatel કહ્યું કે ઉદ્યોગ નીતિ મેળવવા માટે તમારે કોને કોને મળવું જોઈએ. અને એ પછી એમણે મને સલાહ આપી કે આ માટે તમે ઉદ્યોગ વિભાગના ઉપસચિવને મળી શકો, નાયબ સચિવને મળી શકો. ધારો કે એ તમને નથી આપતા તો ઉદ્યોગ સચિવને મળો, એ પણ નથી આપતા તો રસ્તો શું છે? તો રસ્તો એ છે કે તમે ઉદ્યોગ મંત્રીને મળો. ઉદ્યોગ મંત્રીને કહો કે અમે સરકારના હિતમાં આખી ઉદ્યોગ નીતિ પ્રસિદ્ધ કરવા માંગીએ છીએ. કોઈ પણ સરકારને અને ખાસ કરીને મંત્રીઓને પબ્લિસિટી એટલે કે પ્રસિદ્ધિમાં રસ હોય જ, અને એ રીતે એમણે પ્રથમ વખત સરકારી દસ્તાવેજ કેવી રીતે મેળવાય તે મને શીખવાડ્યું. એક બીજું ઉદાહરણ આપું કે આ જે પેઢીના પત્રકારો હતો, એટલે કે શ્રી RamuPatel એમની સાથે જે બી સિનિયર પત્રકારો એ જમાનામાં 80માં 70માં હતા, એમની સરકારમાં કેવી ઇમેજ અને છાપ હતી. જ્યારે હું આ નીતિ મેળવવાની, નીતિનો હાર્ડ કોપી મેળવવાની કોશિશ કરી રહ્યો હતો, એ સમયે એક અધિકારી સાથે મળવાનું થયું અને એ અધિકારીએ જે દાખલો આપ્યો એ મને ખરેખર ઘણું બધું શીખવાડી ગયો કે એક પત્રકાર તરીકે એક અધિકારી સાથે તમારા સંબંધ કેવા હોય અને એના કારણે જ્યારે વિશ્વાસ પેદા થાય તો શું શું મળે. અને એમણે મને એક દાખલો આપ્યો કે રામુ પટેલને એમની પેઢીના પત્રકારો જ્યારે રાજ્ય મંત્રીમંડળ કવર કરતા હતા તો ઘણી વખત એવું થતું, જે કોન્ફિડેન્શિયલ કહી શકાય કે જે માત્ર મંત્રીઓ અને સચિવોને જ વાંચવા મળે, તે કેબિનેટ મિટિંગ્સ એમને એડવાન્સમાં વાંચવા મળતી હતી. અને આ ત્યારે જ થાય જ્યારે તમારા અને અધિકારી વચ્ચે એક વિશ્વાસનું વાતાવરણ પેદા થયું હોય, એમને ખબર હોય કે આ વાંચશે તો પણ પ્રસિદ્ધ નહીં કરે. તો આ જે વિશ્વાસ પેદા થાય છે ને, એ વિશ્વાસથી તમને વધારે ને વધારે સમાચાર મળવાની એક રસ્તો મળે છે, એક માર્ગ નીકળે છે અને એના કારણે તમે વધુમાં વધુ સારા ને સારા સમાચાર મેળવી શકો છો. તો આ હતી રામુ પટેલની શિક્ષણની નીતિ કે પત્રકાર કેવી રીતે બનાવાય. દર્શક મિત્રો, આ શ્રેણી જોવા માટે બેનિફિટ ન્યૂઝની યુટ્યુબ ચેનલ અને ઇન્સ્ટાગ્રામ જોતા રહેશો.